નમસ્કાર, હું છું દિવ્યા અકબરી, આપ જોઈ રહ્યા છો Drashtikon News Gujarat. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. અંકલેશ્વર જીઆઈડીસી ઓફિસના ગેટ નજીક કારમાંથી રૂપિયા દસ લાખ ભરેલા બેગની ચોરી થતા ખળભળાટ મચી જવા પામ્યો છે. અકસ્માત થયો હોવાનું જણાવી બાઇક સવાર ત્રણ શખ્સો ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જીઆઈડીસી પોલીસે તપાસ હાથ શરૂ કરી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ જલદર્શન સોસાયટીમાં રહેતા અને કોસમડીની સરગમ રેસિડેન્સીમાં શક્તિ એન્ટરપ્રાઇઝના એકાઉન્ટન્ટ તરીકે ફરજ બજાવતા ધવલ ભટ્ટ ગત રોજે અંકલેશ્વરની પ્રતિન ચોકડી વિસ્તારમાં આવેલ સિલ્વર પ્લાઝા સ્થિત આર કે આંગણિયા પેઢીમાંથી રૂપિયા દસ લાખ લઈને તેમની કારમાં શક્તિ એન્ટરપ્રાઇઝ તેમની ઓફિસે જવા નીકળ્યા હતા. આ દરમિયાન જીઆઈડીસી ઓફિસના ગેટ નજીક બાઇક સવાર ત્રણ શખ્સોએ તેમની કાર પાસે આવી અકસ્માત થયો હોવાનું જણાવી તેમની સાથે માથાકૂટ કરી હતી. આ દરમિયાન અજાણ્યા શખ્સોએ એકાઉન્ટન્ટ ધવલ ભટ્ટની નજર ચૂકવી કારમાં ડ્રાઈવર સીટની બાજુમાં મૂકેલા રોકડા રૂપિયા દસ લાખ ભરેલા બેગની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે એકાઉન્ટન્ટ ધવલ ભટ્ટે અંકલેશ્વર જીઆઈડીસીમાં પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ચોરી અંગેની ફરિયાદ નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે. ધર્મેશ રાણા, Drashtikon News, Ankleshwar.